સ્વાગત છે વિદ્યાર્થી મિત્રો. છંદ વિશેની માહિતી મેળવી. પૃથ્વી છંદ અગેય છંદ છે. યતિ આઠમા અક્ષરે, અક્ષર સંખ્યા 17, ગણ બંધારણ છે જ સ જ સ ય લ ગા. એટલે તમે આ રીતે યાદ રાખી શકો, જસુ જસુ આ લગાવ, જસ જસ ય લગા. એક ઉદાહરણ લઈએ, રાવી પાઠકની પંક્તિ છે. ધમાલ ન કરો જરાય નહીં નેન ભીના થશો. ત્રણ અક્ષરમાં તેને આપણે વહેંચીશું. ધમાલ ન કરો જરાય નહીં ને ન ભીના થશો. હવે જ પ્રમાણે જ ભા ન, સ સ લ ગા, જ ભા ન, સ લ ગા, ય માતા અને છેલ્લે લઘુ અને ગુરુ. આ શુદ્ધ પંક્તિ છે. આ પ્રમાણે તમે પૃથ્વી છંદને ઓળખી શકો છો. ધન્યવાદ.